જોગીદાસ ખુમાણની હારે બારવટું હો. ભાવનગર મહારાજને જોગીદાસ ખુમાણનું બારવટું હાલે અને કાળજાળ બારવટું, ચોરાશી ગામ ચોટી લીધા છે. અને જોગીદાસ ખુમાણ નીકળ્યા છે અને આયા બરોબર નાની બાનું વેરડું નીકળ્યું છે. જોગીદાસ ખુમાણ ઉદાસ બેઠા છે અને કીધું કે નાની બાનું વેરડું નીકળ્યું છે, ભાવનગર મહારાજનું વેરડું નીકળ્યું છે, ભાવનગર મહારાજના ઠકરાણા નીકળ્યા છે, હાલો લૂંટી લઈ. તેથી જોગીદાસ ખુમાણ ભાવનગર મહારાજનો, ભાવનગરની ગોહિલવાડનો બારવટીયો એમ કહે છે કે નાની બા તો મારી બેન કહેવાય, એને મારાથી લૂંટાય ખરું? સાહેબ ધન્ય છે આને, આ પુરુષોને ધન્ય. હા હા, હે કે નાની બા તો મારી બેન કહેવાય, પણ કે બે કુંવર ભેગા છે, હમણાં આદા ખુમાણને મારી નાખ્યા છે, બે કુંવર ભેગા છે. જોજો વટ વચન કોને કહેવાય કે મેં પેલા બેન કહી દીધા છે. આ તમારે પેલા કહેવું હે કે મેં પેલા બેન કહી દીધા છે. બેનના દીકરા તો ભાણેજ કહેવાય ને ભાણેજની માથે જો તલવાર ચલાવું તો મારા હાથ હાથ જન્મ આવા આવે, ભલા માણસ બને નહીં કોઈ. તેથી જોગીદાસ ખુમાણના માણસોએ કીધું કે તમારે ન લૂંટવા હોય તો અમે લૂંટી લઈએ, કે હું આદા ખુમાણનો દીકરો બેઠો હું, તમે લૂંટી શકો ખરા ભલા માણસ? હું જોગીદાસ ખુમાણ બેઠો હું અને લૂંટી શકો તમે? ભલે મારા દુશ્મનના ઘરના રહ્યા, પણ મારી હાજરીમાં તમે લૂંટી શકો. અને જોગીદાસ ખુમાણે કહેવરાવ્યું છે, નાની બા થાર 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 ધ્રુજે છે, દુશ્મનના હાથમાં છે, દડવા જાય છે રાંદલના દર્શન કરવા માટે. સિહોરના વગડાની માલપા જોગીદાસ ખુમાણ મળ્યા છે. માણસોને મોકલીને કીધું નાની બાને પૂછો દડવા જવું છે કે પાછું સિહોર વ્યુ જવું છે? તેથી નાની બાએ કીધું કે હવે દડવા નથી જવું, પાછું સિહોર જવું છે. તેથી જોગીદાસ ખુમાણે કીધું તું કે નાની બાને કહેજો કે મૂંઝાતા નહીં, તમારો ભાઈ જોગો ખુમાણ જ્યાં સુધી જીવતો છે ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી કોઈ તમારું રૂવાડું ખાંડું કરી નાખે. અને આગળ ઘોડી લઈને હું હાલું છું બાપ.